પાલનપુર શહેરના કનુભાઈ મહેતા હોલ ખાતે આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી ઠાકોર શ્રવણજી કુંવરજીને સન્માનિત કરવામાં આવ્યા અને ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું. આદર્શ શિક્ષક એક વ્યક્તિ છે જે એક બગીચાને જુદા જુદા રંગરૂપના ફૂલોથી સજાવે છે, જે વિદ્યાર્થીઓને કાંટાળા માર્ગ પર હસીને ચાલવા માટે પ્રોત્સાહિત કરે છે, વિદ્યાર્થીઓને જીવવાનું કારણ સમજાવે છે. તે પ્રેરણાના ફુવારાથી બાલકરૂપી મનને સિંચીને તેના પાયાને મજબૂત કરે તે શિક્ષક અને તેના સર્વાંગી વિકાસ માટે તેનું માર્ગદર્શન કરે તે શિક્ષક. પુસ્તકોના જ્ઞાનની સાથે નૈતિક મૂલ્યો અને સંસ્કારરૂપી શિક્ષાના માધ્યમથી એક ગુરુ જ શિષ્યના સારા ચરિત્રનું ઘડતર કરી શકે છે તે શિક્ષક. શિક્ષક રાષ્ટ્રના આ કોમળ ફૂલ મજબૂત હૃદયથી રાષ્ટ્રને મજબૂત કરે તે શિક્ષક. પાલનપુર શહેરના કનુભાઈ મહેતા હોલ ખાતે આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વીસ શિક્ષકોને જિલ્લા શિક્ષણ અધિકારીના હસ્તે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક અર્પણ કરવામાં આવ્યા હતા, જેમાં બનાસકાંઠા જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ શ્રી શ્રવણજી કુંવરજી ઠાકોર મોડેલ સ્કૂલ ડીસાને આપવામાં આવ્યો હતો. ડીસા તાલુકાના ઢુવા ગામના શ્રી શ્રવણજી કુંવરજી ઠાકોરે તેમના પરિવારનું તથા ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું છે. તે બદલ PHN ન્યૂઝ ચેનલ પરિવાર દ્વારા તેમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે અને ખૂબ પ્રગતિ કરો અને સમાજનું નામ રોશન કરો તેવી મા સરસ્વતી અને મા ભગવતીની પ્રાર્થના. Bureau report Pradhansinh Parmar, Banaskantha.